Kemcho public?
સાલો ચોરોનો માહોલ બહુ વધી ગયો છે. શું મળતું હશે ચોરી કરી? મહેનત કરીને ખાતા હોય તો. હા બોલો ભાઈ, એવું છે તો તો જાગવું પડશે યાર, નહીં તો કઈ ચોરી જશે તો. હા હા, હા તો ગ્રુપમાં મેસેજ કરવો પડશે હવે. આજે રાતે જાગે એવું કહેવું પડશે અને બધાને સોસાયટીમાં જઈને કહું. સાલા ચોર આટલા નજીક આવી ગયા, જાગીને રહેવું પડશે. આજે રાતે જાગરણ.
આજે તો ચોર આવે ને તો
તો તું શું કરી લઈશ?
તું આવા તો પછી જોઈ લઈશું.
એટલે પાક્કું આજે ચોર તો આવવાના છે ને?
અલા હા, પેલી સોસાયટીમાં પેલા મુકેશભાઈ રહે છે ને, એમનો મારી પર ફોન આવ્યો હતો. એમની સોસાયટીમાં કાલે આવ્યા હતા, એટલે આજે આપણી સોસાયટીનો વારો, એટલે આપણે જાગવું પડશે.
કેટલા વાગે આવશે?
તો નક્કી નહીં, ચોર તો ગમે તે ટાઈમે આવી જાય, આપણે આખી રાત જાગવું પડશે.
તો બોયઝ રેડી છો ને?
હા હા, ફૂલ જોશમાં.
હા, આપણું બહુ મોટું મિશન છે.
હા.
જો રાતે કોઈ ઘેર જવાનું કહેશે ને તો હું એને ગોળી મારી દઈશ, ને હું જવાનું કહું તો તમે મને ગોળી મારી દેજો. How is the josh?
Hi sir.
Captain Ketan, આગલા ગેટે જતા રહો.
હા.
કેપ્ટન Ankur પાછલા ગેટે. કેપ્ટન નીલ ક્લબ હાઉસ પર ચડીને સોસાયટીમાં નજર રાખો, અને હું સોસાયટીને વચ્ચે રહીને ગાર્ડનમાં રહીને હું નજર રાખું છું.
અહીંયા આવો. અને 10 જણા હશે તો શું કરશું આપણે? એ બધા પાછા આવો. અને 10 જણા હશે તો શું કરશું આપણે?
શું થયું?
સાચી વાત છે, બધા ભેગા રહીએ.
વાત સાચી છે.
એ તો વિચાર્યું નહીં.
બધા ભેગા રહીએ આપણે, કોઈ છૂટું નહીં પડવું.
હા, ચલો.
એક કામ કરીએ, પહેલા આપણે ગેટ બંધ કરીએ સોસાયટીનું.
હા.
ચલો.
હવે ને
માલા ઘરે જઈને ઊંઘી જઈએ.
આપણે ઊંઘી ગયા ના આવશે તો?
હા તો.
આજે એક દિવસ જાગરણ કરી લઈએ દોસ્ત.
બાકી લેવાના દેવા થઈ જશે.
હા, જોઈએ હવે એક દિવસ.
હા, આજે જોઈ લઈએ. કાલે ના આવે તો સુઈ જજો.
હો. ચલો.
જોજેલા, મને ના મારી દેતો.
કોઈ આવવાનું નહીં લા, આપણે ખાલી તોડતા જઈએ છીએ.
તું ચાલ ને છોની મને.
એ બે જણ આપવા દે, બે જણ.
ફટાફટ ચાલ, પેલી બાજુ જોવું પડશે.
ચલો.
પૂરેલા.
ચલો ફટાફટ ચલો, આપણે પેલી બાજુ જોવાનું છે.
મજબૂત છે.
Ding da pa dum, da pa dum, ding da pa dum, ding da pa dum, da pa dum, ding da pa dum, ding da pa dum, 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 ding da pa dum, da pa dum, ding da pa dum, ding da pa dum, da pa dum, ding da pa dum, da pa dum, ding da pa dum.
આવું લાવ, તમાકુ ખાઈ તું.
લા મચ્છર માર. એ નજર બી રાખતા રહેજો.
લા, ચોટા આવતા નહીં યાર, ભૂખ લાગી છે, ચાલો કશું નાસ્તો કરીએ.
તને ખાધા સિવાય કઈ દેખાતું નહીં.
ના લા, મને બી ભૂખ લાગી છે યાર.
જો એને બી લાગી છે.
ભૂખ લાગી છે? ખરેખર ભૂખ લાગી છે? ઉભા રહો, કઈ કરું. ચીન ટપાક ડમડમ.
જબરું કરેલા તું.
લાવો લાવો.
એ લાવો વારી આમાંય.
જાદુ.
પડકે લઈ આવ્યો.
એટલે જતો ને ભાઈ.
અહીંયા બેસ ને.
અરે, ઉપર આવી જા. ના ના, હવે તૂટી ગયા.
આ બાજુ આય.
હજુ થોડો વધારે મંગાય ને.
હવે જેટલા આવે એટલા ખાણે, બાકી એટલું બી નહીં આવે.
આટલું તો આને એકલાને જ થઈ રહેશે.
ઓછું ખાશે આજે. એ ફેંકી ના દેતો.
આ બધું ભેગું કરવાનું, કચરો નહીં કરવાનો.
હા,
ચલો, તૂટી પડો.
જા ઘેર સંજય, એ બાજુ બહુ મોટી દૂર બી આવી ગઈ.
એટલે કાલે નોકરી જવાનું છે?
હાલા, મારે જવાનું છે.
ના, આજે દરવાજો કોણ બંધ કરી દીધું યાર? હા, આજે કોઈ દેખાતો બી નહીં. કઈ ગયા આ લોકો? આટલો મોડો થઈ ગયો.
જોજીલા.
ના, કોઈ છે કે હું અહીંયા? હા, ના, બિલાડી હશે. અલા, આજે પણ કોઈ દેખાતું કમ નહીં. કઈ ગયા? ચાલો, ઊંઘી ગયા હશે. રાત તો પડી ગઈ છે ને, શું કરવાનું? અમારા જેવા થોડી બધા. અલા, કોણ છે?
પકડાઈ ગયો, એ પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડો પકડો પકડો.
અલા, અલા, કોણ છે? અલા, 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 રે, અલા, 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 કોણ છે? અલા, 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 અલા,
લા ઓય, આ તો અવિનાશ છે લા.
લા, કમ મારો છે લા તમે મને?
લા, હમણાં કઈથી આવ્યો તું?
લા, હમણાં છૂટો મેં.
આટલો મોડો છૂટે?
તો હમણાં છોડે ત્યારે છૂટું નહીં યાર. ના યાર, પણ જોવો તો ખરા કોણ છે કોણ નહીં, એમને જ મારો છે યાર તમે તો.
લા, પણ આટલો મોડો કઈથી આવ્યો તું?
અલા, ચલાતું બી નથી.
આ તો કઈ છૂટવાનો ટાઈમ છે તારો?
હા, ઘરે મૂકી ના હવે યાર, ઉચકીને ઘરે મૂકી ના, આટલું બધું માર દીધું તમે.
ચાલો લાવે, ચાલો લાવ, ઉચકી લો એને.
દુખે છે
તું જા.
રૂમાલ બાંધી ના
અલા, દુખે છે,
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
મોર્યા,
દુખે છે.
હજુ પાછું રૂમાલ બાંધી ના, હજુ મોડા મોડા.
કાલથી કેજે બોસ ને વહેલા છોડ દે.
નહીં જોર તો આરો.
છોડના લિસ્ટમાં તું આવી જશ નહીં તો.
રૂમાલ બાંધીને ના આવતો કાલથી.
ઉચકો લા એને, અધર ઉચકી લો.
આટલું બધું માર્યું તમે.
ફેંકી દેજે એને.
હજુ માર ખાવા
પેલા ન બને.
હજુ માર ખાવ તાર.
દુખે ના યાર, દુખે છે, દુખે છે.
રૂમાલ પહેરીને આવી જજે.
ફેંકે ને ફેંક.
ફેંકી દો.
તું જવાના છાની માની.
તો કીધું તું એ સારું થયું કીધું, બાકી આજે મેં પતાઈ દેતો અને આપણે બધા જેલમાં હતા હમણાં.
સાચી વાત.
સાચી વાત.
ચોર તો આવતો ના, ઉલટા આપણે ભેરવાઈ જતા અંદર.
હા,
હા.
શું કરવું છે, જાગવું છે કે હોય છે યાર?
ના ના, જાગવાનું
જોઈ છે, કોઈ છે એલા નહીં આવે કોઈ હવે.
ઊંઘી જઈએ લા, કાલે નોકરી જવાનું.
જાગવાનું ભાઈ.
તમે લોકો છો
એટલે ટોર્ચ તો મારો,
નહીં ને તમારી પાસે
તો
મોબાઈલ મારવાનો.
ચમકાઈ દો છો.
એટક આવી જતો હતો હમણાં.
એ Chor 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 Aaya Chor આયા, જો
કઈ છે?
લાઈટમાં લાઈટમાં
લા બિલાડી છે તો ચોર આવશે તો ફાટી જ જશે તારી.
નાના પબ્લિક, જો કોઈ આવે છે.
જુઓ.
આયલા જાદુ.
હે જાદુ? જાદુ એ કઈથી આવવાનું?
જાદુ નહીં લા, ચોર હશે ચોર.
તો બોયઝ રેડી થઈ જાઓ, હવે ફાઇટ લેવાનો ટાઈમ આવી ગયો છે.
અરે મારી તો ફાટે છે, આપણે ભાગી જઈએ ઘરે.
આ ઘરે જવાનો ટાઈમ નથી, ફાઇટ લેવાનો ટાઈમ છે. ચલો
લા, આ તો ધીરે ધીરે આપણી બાજુ જ આવે છે.
રેડી થઈ જાઓ બધા.
હલો, મેચું મેચું.
ગટ્ટુ આવા કેવા કપડા પહેરીને આવે, ચોર જેવા?
એ તો ચોર મને દેખીને ભાગી જાય ને. હમણાં તમે ક્યાં ગભરાઈ ગયા?
હવે હસે છે શું હવે?
હમણાં તું છે એટલે, બાકી પતી જતો.
તમે ચોર પકડવા બેઠા છો, મને દેખીને તો ફાટી ગઈ, તો ચોર આવશે તો શું થશે?
હવે ચાલ હવે છોની મોની, બાકી હમણાં પતી જતો.
રેવા દે, રેવા દે.
ચાલ હસ્યા ના કર, મસ્તી નહીં કર, ચોર આવશે ને તો ખબર બી નહીં પડે.
તારે હા, શું અવરું નીકળી જશે.
હા લા, હા ચાલો.
એ અહીંથી કશું ગયું રે? ઉભા થાવ, ઉભા થાવ, ચોર ચોર. એ ગટુ, Chor Aaya
એ ગટુ Gatu Gatu,
ગટુ ચાલ.
Chor Aaya Chor. બેટરી માર, બેટરી આ બાજુ, બેટરી માર, બેટરી માર, બેટરી માર. હમણાં જ કોઈ આગળથી આમ દોડીને ગયું.
ઊંઘમાં નતો ને તું?
લાલા, મેં જોયું છે.
કોઈ દેખાતું તો નહીં.
કોઈ નથી લા.
લા, હસવાનું બંધ કર દે.
કોઈ નથી,
વચ્ચે કોઈ હતું ને ભાઈ?
લાલા, મેં રિસલી જોયું છે, અહીંથી કોઈ દોડીને ગયું.
ખાલી આમ જ તમારી ફાટે છે.
ધાબા પર બેટરી મારતો, ધાબા પર બેટરી માર.
કોઈ નથી, ખાલી આમ જ તમારી ફાટે છે.
સારું, આવે ને ત્યાં જોઈ લેજો.
તો ભાઈઓ, આપણે એક આંટો મારી લઈએ સોસાયટીમાં પાછો.
મેં કહું છું ને, સાચું કોઈ અહીંથી ગયું, પછી તમે હસ્યા કરજો.
એક આંટો મારી લઈએ આપણે.
આઈને ચોરી જાય ને પછી તમે હસ્યા કરજો. ચલો.
પાક્કું કોઈ હતું?
અલા, હવે તું તો હસ્યા કરે છે, રેવા દે ને, તને શું કહું.
લા, ગેટ તો બંધ છે લા, કોઈ નહીં આવે.
કોઈ નહીં આવે.
ચાલો પાછા.
બસ અહીં.
એ સીટી કોણ મારે છે લા?
કોણ માર્યું?
કોણ માર?
કોણ માર્યું?
કોઈ નહીં માર.
હે?
એ આ કોણ છે?
કોણ છે?